સિદ્ધપુરમાં ગુરુએ કરી ચેલાની હત્યા, પોલીસ ગણતરી કલાકોમાં આરોપીને ઝડપી પાડેલ. સિદ્ધપુર લોહીલહાણ હાલતમાં મળી આવેલ લાશને ભેદ ઉકેલાયો. સિદ્ધપુર તિરુપતિ કોમ્પ્લેક્સની બાજુમાં ત્રીજા માળે ભિક્ષુની લાશ મળી આવી. સિદ્ધપુર પીઆઈશ્રીએ તપાસ હાથ ધરી ભિક્ષુની હત્યાના આરોપીને ઝડપી પાડી. પોલીસ આજુબાજુમાં સીસીટીવી ફૂટેજની તપાસ કરી આરોપીને પૂછપરછ કરતા દીપકભાઈ અમરતભાઈ પરમાર ઉર્ફે ગીરી દીપકગીરી દસ નામીનો રહેવા રહેવાસી. મૃત્યુ થયેલ પિન્ટુ પટેલ સુરત. આજુબાજુમાં ચાલેલો બનાવ નાસ્તા બાબતમાં ગુરુએ કરી ચેલાની હત્યાનો ભેદ ખુલ્યા. રિપોર્ટર સુનિલ પટેલ.